એ ગોગા તારી લગની લાગી ઓ.
હા બાપુ.
હા, અને હું કહું, અને આપણી જમીન પેલી હું કર્યું કે?
હા બાપુ, બોલો. જીવલાવાળી.
હા, એ રહી જમીનનું.
એ ખાલી આપણું પેલું મંદિર વચ્ચે નળાય તોડાઈ નાખાવ ખાલી.
અને એ જમીન આલવા આલી કે ના આલી ને આપણને?
જમીન તો હાલ દીધી હે.
આપણે તો લઈ લીધી હતી, પણ મંદિરનું કોઈ તોડવાનું હોય ને?
મંદિર તોડવાનું વચ્ચે નળ જ છે.
અને આપણે બીજું કામકાજ ચાલુ થઈ ગયું બધું?
હા.
લે તો આપણે બીજી જમીન જોવા માટે જઈએ, બરોબર? સાધન પાર્કિંગ ને એના માટે, બરોબર?
હા, લેડો.
લે હતા. જો, હું ગામનો સરપંચ છું, બરોબર?
હા. બરોબર.
આપણે કારખાનું બનાવવું એટલે બનાવવું, નક્કી જ કર્યું, બરોબર?
બનાવો ને. હા.
પેલું મંદિર ગમે ત્યારે તમે તોડાઈ નાખો.
હા, તોડાઈ નાખાવ એ તો.
અને હોભળ,
અરે બાપુ, એક બીજું વસ્તુ તોડવું પડશે. આપણે પેલું ફાર્મ હાઉસ બનાવ્યું ને, પેલું ધુવાણા બુવાણાથી છોકરાને થોડી તકલીફ થાય એટલે એ કોરે મોરે ઘરે તોડાઈ નખાવું.
ઓહો, હા, બધું તોડાઈ નાખ્યું.
હા હા
તારે આપણું સારું થવું જુઓ.
હા
અને આ ખેતરે જો, આ કનું ખેતરે મને ખબર નહીં, બરોબર? આપણે પગ મેલ્યો એટલે આપણું થઈ ગયું, બરોબર?
હા હા.
આપણા ઘરના જોડી જ છે. 1 કિલોમીટરથી દૂરની અંદર આપણે પાર્કિંગ વ્યવસ્થા રાખવાની.
એટલે ઊભું ઊભું છેડાઈ દેવાનું.
તું તાર પૈસા આપી દે જે થાય, બરોબર?
હા,
અને ના મોને તો પછી આપણા રીતે કરી દેવાનું, બરોબર?
એ તો સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
સમજી ગયો? જો પેલાની આપણે જમીન લઈ લીધી, કશું થયું આપણે?
ના દીવ.
એ તું ખાલી પેલા રસ્તામાં પાડી હાફ બહાર ગયો તો એમાં બીવાઈ ગયો. ના બીવાનું હોય ગોડા.
હવે તો ના બીવું બાપા.
લે, આપણે કોઈ આટલામાં દેખાય તો જમીનની વાત કરીએ, ના દેખાય તો પછી તું તારે આઈને છેડાઈ જજે, બરોબર?
હા, હોય તો.
લે હેડ, તું કામ કર, રેડી. જો આપણે કારખાનું છેલ્લા 2 મહિનાના અંદર તૈયાર કરવાનું આપણે, બરોબર?
હા હા, બધું કમ્પ્લીટ. હા.
અને જો આ જમીનનો માલિક મોન કે ના મોન કે મારી ધમકી આલીને
હા, ચેતર આપણા નામે કરાવી જ દેવું.
કરાવી દેવાનું, બરોબર? સમજી ગયો ને તું?
હો, સમજી ગયો, સમજી ગયો સારી રીતે.
હા, બધું તો કમ્પ્લીટ થઈ ગયું. પેલા જીવલાની જમીન, હા, બરોબર?
ઓ બાબુ, એ જીવલાન જમીન પેલું મંદિર તોડાઈ નાખવું કોઈ થાય જ નહીં ને.
ના ના, એના તો કોઈ નહીં થાય, પણ આપણે એના પૈસા આપી દઈએ. એને લેવા હોય તો, ના લેવા તો કોઈ વાંધો નહીં આપણે, બરોબર?
હા,
આપણે મંદિરના આપણે તો જો એ તો હીરો પૂછતો તો આપણે તો કોઈ હતું નહીં. હવે જમીન આપણે લઈ લીધી, બરોબર?
હવે આપણો કોઈ
એ તો એનો દેવો તો આપણે કશું નહીં લેવા દે એમાં, બરોબર?
હા, એ તોડાઈ દે.
તો હું જાઉં, બરોબર? અને તું હોય ભોળે, હું પેલું બાજુ બીજું કોમ મારા બે ત્રણ શેઠી આવેલા હી, એમના આગળ ડીલ કરી દઉં થોડી પૈસાની, બરોબર? હા, હેતા.
અલ્યા ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે.
હું બધું કોમ પટાઈને આવ્યો ને પેલો મારો છોકરો છે કચો જો દેખાતો નહીં. લે રહ્યો, લે એને બધું આ છેતર શેડા કીધું તું આવ્યો નહીં હજુ. મને તો જોવા દેજે. એટલે આ પેલું કોણ પડ્યું? મને જલ્દી જવા દેતા. આ તારી વનાવું છું લે. હાલે લે, આ વનાવું છું લે. અચાનક લે, મારે જલ્દી મને દવાખાને લઈ જવું પડશે. યાર તો લઈ જવા દે મને. આ બાપા રે, ઉપર તો નહીં. જલ્દી ક્યાં લઈ જવું પછી ઓના જલ્દી જલ્દી લઈ જવા દેખે. લે, આ વનાવું છું લે, જલ્દી જલ્દી ઉઘાડો પછી.
છોકરા, હા તો ઉભો થતો નહીં લે. હા લે, આ શું કરું? કોઈ કરવું પડશે જલ્દી મારે. લે આ ઉભો થા. આ છોકરાને પાણી પાડે છે. શું થયું છે? લે પાણી પી. પાણી તો પીધું. અલે આ તારી વાળા તો
અલ્યા ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરના
ઉલટી થઈ લે. લે આ જલ્દી મારે કોક કરવું પડશે દવાખાને. એવું થયું યાર. અને આ કોક શું લાગે રે? હા, મારે કોઈક ભુવા બુવા બોલાવવું પડશે. આ તો લોહીની ઉલટીઓ કરે. જલ્દીમાં કોઈક ભુવાજીને ફોન જ કરવો પડશે. હાલ જ આવો. અલ્યા છોકરાને કોક થઈ ગયું, લોહીની ઉલટીઓ કરે. મારા પેલા આ ભુવાજી ને એને બોલાવવા જવું પડશે. પછી જલ્દી જવા દેજો. હજુ ચંપલ પહેરવા નહીં. અલે વિશાલ, તાર કાકો તો છે?
ચેતન છે.
જલ્દી જલ્દી બોલાવજે, મારા ઘેર મોકલજો હાલ જ. તું સાપરાવાળું કરે ને.
શું થયું?
અરે જલ્દી પેલા છોકરાને કોક થયું ને તે ઉલટી એવું કરે. જલ્દી જાઓ. ઓ જલ્દી જા, બોલાવી લો હો.
હા, તો જલ્દી દોડ ને તો.
હા જો જલ્દી આવજો.
બીજા સો જ્યાં આર્યા મારા બેટા લગી રે કોમમાં ધોન આલતા નહીં.
આય. કાકા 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 કાકા, જલ્દી, સરપંચના છોકરા લોહીની ઉલટીઓ છે તો જલ્દી આડો.
કેમ જાઉં?
તે ભૂવો હોય ને એટલે તમે બોલાયા અહીં.
હા, હું વાત કરી?
ભૂવો
અલે આ એને હું થયું? લે હેડ જે તાન, લે હેડ.
ઈ ખબર હેજે ને અમે તો રમતા હતા ને સગન આ સરપંચ અમને કહેવા આવ્યો.
ઉભો થા લે, ઉભો થા. લે ભુવાજી, આ શીખા હું થયું યાર?
અલે સરપંચ હું થયું યાર?
જોજો, કોઈ ખબર પડતી નહીં.
આવો. હા,
જોજો શું થયું સરપંચ?
અલ્યા તમને યાર કીધા જેવું જ નહીં, વાત નાખવું પડશે સરપંચ.
એવું હા, એવું હા, દેવનું દુઃખ છે?
ઓહો ઓહો,
હા તો હું અલગ લઈને આવું, તમે તારો બેહો મોસમ હો. હા હો, હા હા
હા તમે જલ્દી આવો. અલ્યા પેલા સરપંચ ચો જ્યાં, ના છોકરાને તો વધારે છે.
હા, લાયો લાયો સરપંચ સાહેબ, આ પાઠે કમ્પ્લીટ બધું લાયો બરાબર.
ચાલો કી.
એ જુઓ, અને આ ઘઉં વેર્યા બરાબર.
હા,
તમે જોઈ લેજો કયો હું.
ચપ્પલ ગાઢ નાખી ઉપર.
હા કાઢ નાખો. હું કહું ભુવાજી, તે આમ દેવનું દુઃખ છે કોઈ?
હા હા હા, દેવનું હું આ રજા લઈ લો હેડજો.
હા લઈ લો. હું કહું ભુવાજી, દેવનું દુઃખ હોય તો વેણ આલજો.
હા, એ માં હાલ વેન હેડજી. સરપંચ છે યાર.
સન તું તારા
હા સર મારી હાલ વધાવો તાર હેડ સ વધાવો લો હો.
સર વધાવો છે. હા જોઈ લો તાર.
તારે દુનિયા ભીખ માગીને હું ધસો તોય તોય દેરું મળતું નથી જરા. ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે.
લે છોકરા, હવે આ જમીનમાં પગ ના મેલતો, કઈ દીધું તને.
લડો બાપુ. સાહેબ વાપરી લેજો કોણ ખોલીને, હું તો છોડી દે પણ મારો ગોગો કદી નહીં છોડે તમને.
એ તો જમીનમાં એવું કોઈ માતાજી કે મહારાજ એવું કોઈ ના હોય. તમે પૈસા નતા આલતા અમે
એ તો જોઈ લેજો તમે, એ તો હું છોડી દે પણ મારો ગોગો કદી નહીં છોડે તમને.
તો નહીં, તમે તાર જે થાય કરી લેજો.
એ મારી આબરૂ ને લાજ રાખે ગોગા મહારાજ.
બોલો.
એટલે તમે ગામમાં કની જમીન બથાઈ પડ્યા હો?
જમીન તો કોઈની નહીં બથાઈ પડે.
સરપંચ, યાદ કરો.
ના ના, જમીન તો કોઈની નહીં બથાઈ પડે.
અલે બતાઈ દે, તમને નહીં બતાઈ દે.
તો કશું ના ખાવા ને તો બેસ કરી બથાઈ હ.
પેલા જીવલાની કોને બતાઈ છે તાને?
એ તો એના આપણે પૈસા આલતા નતો લેતો, એનું દુઃખ છે અમારે.
પણ સરપંચ, કોઈના જમીન ના વેચી હોય ને તમે બથાઈ પડો એમ ના ચાલે લે.
વાત સાચી છે તમારે ક્યાંય, પણ તમારી જમીન અમારી કઈ કારખાનું બનાવતી પૈસા આલતા તોય નતો લેતો.
પણ એને ના વેચી હોય તો એની મરજી કહેવાય.
એટલે એનું દુઃખ છે અમારે.
હા, એનું જ.
એટલે અમારે શું કરવું પડશે તાર એના?
તમારે એક રસ્તો થાય આનો, બીજો રસ્તો છે નહીં.
શું રસ્તો થાય કયો?
એ જીવલો હોય અહીં ઓના ઉપર છોકરા ઉપર શેરો ફેવડી જાય તો હાજુ થાય, નકા આજે નહીં કાલે નહીં હાજુ થાય.
હા, એટલે શેરો ફેરો ફરશે એમ?
હા, ફેવરવું જ પડશે.
અરે જીવાબાન કગરી નો બોલાવીને શેરો ફેરવી દો, એનો જમીનના પૈસા ઈયોને આલી દઈએ ચાલે ને?
હા, ચાલે.
તો એ ઓર પડી જાય ને અમારો.
હા, પણ શેરો ફેવરાવજો, નકર દુઃખ નહીં મટે જીવાના.
હા, તો અમે કરી દેવું તાર. હા, તો એનો તો પૈસા અમે ત્યાં જમીનના આલી દેવું હો.
હા, કશો હું રજા લઉં તાણ.
હા પછી તમે કીધી વાત તો બધી વાત સાચી, બરોબર?
હા હા,
તમે એને માર્યો તો બધું કર્યું હતું, પણ અમે અમારી હવે ભૂલ અમને સમજવાની છે, બરોબર?
બરાબર.
હું આપણે એના હોય બોલાવીએ અને એનો શેરો ફેવરાઈએ એટલે મને મટી જાય ને,
હા હા, ઘૂઘરા જેવો જેવો હતો એવો થઈ જા.
અને અમે એના જમીનના પૈસા આલી દેવું.
એ તો તમારે ભાઈ જે તમારે કરવું એ, પણ ઓય આઈને જો એનો શેરો ફેવડી જાય તો તમારા છોકરાને કમ્પ્લીટ થઈ જાય.
હા હા હા, એવું છે તો અમે તમને બોલાવશું, બરોબર?
હા, વાંધો નહીં, એ તો હું આવી જાઉં, ચિંતા ના કરજો.
હા હા હા, તો આવજો હો.
ચાલો તારે. એ હા હો, એ હા, એ હા.
હા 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 હો, આવજો તો હો બુઆજી. આ તો પેલું દુઃખ જ ના આવ્યું મારું બેટું. આ ગોગા મહારાજનું મંદિર તોડવા જતા અમે ને પેલા જમીન બથાઈ પડી ને એમાં જ આ દુઃખ આવ્યું છે. મારા ગમે તે થાય જીવાબા બોલાવા જવું જ પડશે. અને જીવાબા આવીને મને જો શેવડો ફેવરી તો આ હાજો થા ને કે હાજો થા નહીં. મને ઓલો તારી જીવાબા પાંચ જવા દે તો કા તું ચિંતા ના કર, હું જીવાબા પાસે જઈને આવું છું અને યોન લઈને આવું છું, બરાબર? હા, તો હું જવું હોળો જીવાબા બોલાવ હો. એટલે આ મને તો પેલા જીવાબાને ઈકન જવા દે અને પેલી જમીન લીધી હતી ઈકન જ જવા દે, ઈકન મંદિર ઈકન જ હશે જીવાબા. મને તો બોલાવા જવા દે હોળો તાણા.
વાહ વાહ વાહ.